હેલો દોસ્તો, આપણી GCERT સિરીઝનો આ ત્રીજો વિડીયો છે. પહેલો અને બીજો વિડીયો તમે ના જોયો હોય તો તમે જોઈ લેજો, તમને પ્લેલિસ્ટમાં મળી રહેશે. દોસ્તો, આપણે 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ અને દોસ્તો, આપણે પાઠ્યપુસ્તકના 1000 આઈએમપી પ્રશ્ન જોવાનો આપણો ટાર્ગેટ છે. એનાથી વધુ પણ જો જોવાના થાય તો આપણે જોઈ લઈશું. હાલ આપણે 20 પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ અગાઉ, એટલે કે પહેલાં 10 પ્રશ્ન અને બીજા વિડીયોના 10 પ્રશ્ન, એટલે એમ કરીને 20 પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ અને અત્યારે આપણે 21થી 30 લગી પ્રશ્ન જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આવા જ પાઠ્યપુસ્તકના આઈએમપી પ્રશ્નો તમને સમયસર મળતા રહેશે. તો ચાલો દોસ્તો, જોઈએ આજના પાઠ્યપુસ્તકના 10 આઈએમપી પ્રશ્નો. દોસ્તો, આપણે 10 પ્રશ્ન જોઈએ પહેલાં જાણી લો કે આપણે દોસ્તો ધોરણ 6ના વિજ્ઞાનના પ્રશ્નોથી આપણે આ આપણી સિરીઝ ચાલુ કરી છે. એટલે કે દોસ્તો, અત્યારે આપણે ધોરણ 6 વિજ્ઞાનના પ્રશ્નો જોઈએ છીએ અને એમાં પણ આપણે આહારના ઘટકો એટલે પહેલા પાઠના પ્રશ્નો આજે આપણે પૂરા કરી નાખશું. કાલે આપણે વસ્તુના જૂથ બનાવવા તે પાઠના, એટલે કે બીજા પાઠથી આપણે 10 પ્રશ્નો ચાલુ કરીશું. એટલે કે દોસ્તો, આપણે એમ કરીને 11 પાઠના પ્રશ્નો જોવાના છે અને પછી ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન અથવા તો બીજી કોઈ બુકના પ્રશ્નો જોઈશું. એ રીતે આપણે ધોરણ 12 સુધી આપણે પ્રશ્નો જોવાના છે. તો ચેનલ સાથે બન્યા રહેજો. ચલો દોસ્તો, જોઈએ આજના 10 આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન 21, હાડકાં અને દાંત માટે કયા વિટામિનની જરૂર છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, વિટામિન ડીની. હાડકાં અને દાંત માટે વિટામિન ડીની જરૂર છે. પ્રશ્ન 22, શરીરવર્ધક ખોરાક કોને કહેવાય છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન બી, પ્રોટીનયુક્ત. દોસ્તો, શરીરવર્ધક પ્રોટીનયુક્ત ખોરાકને કહેવાય છે. પ્રશ્ન 23, કયા વિટામિન બધા રોગો સામે રક્ષણ આપે છે? તો દોસ્તો, આન્સર આવશે option C, vitamin C. Vitamin C બધા રોગો સામે રક્ષણ આપે છે. પ્રશ્ન 24, વિટામિન્સના સમૂહને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે option D, vitamin B complex. દોસ્તો, વિટામિન્સના સમૂહને વિટામિન બી કોમ્પ્લેક્સ કહેવાય છે. પ્રશ્ન 25, ખોરાકમાં સ્ટાર્ચની હાજરી જોવા માટે શું ઉમેરવાનું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આયોડિન. દોસ્તો, ખોરાકમાં સ્ટાર્ચની હાજરી જોવા માટે આપણે આયોડિન ઉમેરવાનું હોય છે. પ્રશ્ન 26, આંખો અને ત્વચા માટે કયા વિટામિનની જરૂર હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એટલે કે વિટામિન એ. આંખો અને ત્વચા માટે વિટામિન એની જરૂર હોય છે. પ્રશ્ન 27, શું બધા ખાદ્ય પદાર્થોમાં બધા પોષક દ્રવ્યો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ના. દોસ્તો, બધા ખાદ્ય પદાર્થોમાં બધા પોષક દ્રવ્યો નથી હોતા. પ્રશ્ન 28, શરીરમાંથી મૂત્ર પરસેવો બહાર કોણ કાઢે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાણી. દોસ્તો, શરીરમાંથી મૂત્ર પરસેવો બહાર પાણી કાઢે છે. પ્રશ્ન 29, આપણા ખોરાકમાં રહેલા ઘટકોને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પોષક દ્રવ્યો. દોસ્તો, આપણા ખોરાકમાં રહેલા ઘટકોને પોષક દ્રવ્યો કહેવાય છે. પ્રશ્ન 30, શરીરની વૃદ્ધિ ના અટકે, એટલે કે શરીરની વૃદ્ધિ ના અટકે માટે શું લેવું જોઈએ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પ્રોટીન અને કાર્બોદિત પદાર્થો. દોસ્તો, શરીરની વૃદ્ધિ ના અટકે તેના માટે પ્રોટીન અને કાર્બોદિત પદાર્થો આપણે લેવા જોઈએ. દોસ્તો, આપણે અહીંયા 10 મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂરા કરીએ છીએ. હવે તમને એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન જ છે, ભારતમાં લગભગ કેટલા કરોડ હેક્ટર ભૂમિનું ધોવાણ થઈ ચૂક્યું છે? ભારતમાં લગભગ કેટલા કરોડ હેક્ટર ભૂમિનું ધોવાણ થઈ ચૂક્યું છે? તો દોસ્તો, ઓપ્શન છે એ 13 કરોડ, ઓપ્શન બી 23 કરોડ, ઓપ્શન સી 30 કરોડ, ઓપ્શન ડી 18 કરોડ. દોસ્તો, આ સ્ટાર પ્રશ્ન આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની પુસ્તકમાંથી લીધેલો છે અને દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણી આ સિરીઝ તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો માટે અમારી ચેનલની સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.